લોકો મારતા તા મને ઘણા મેણા, એ લોકો મારતા તા ઘણા રે મેણા, એ મારું ઉપરાણું લેવા મારી કાળકા આઈ. એ લોકો મારતા તા જવનને ઘણા મેણા, એ લોકો મારતા તા ઘણા રે મેણા, એ મારું ઉપરાણું લેવા મારી જોગણી આઈ. એક વાત ના સમજાણી તને ભરમાવી કોને, એક વાત ના સમજાણી તને ભરમાવી કોને, મારું દિલ તોડી નાખ્યું તમે તહેવારના ટોણે, મારું દિલ તોડી નાખ્યું તમે ઉત્તરાયણના ટોણે. મેસેજ તો કરાય હેપી ઉત્તરાયણના બોને, મેસેજ તો કરાય હેપી ઉત્તરાયણના બોને, મારી પતંગ કાપી નાખી તે તો ઉત્તરાયણના દાડે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય માતાજી. તો મિત્રો સપોર્ટ કરવા બદલ સપોર્ટ કરવા બદલ દિલથી આભાર વ્યક્ત કરું છું અને જલ્દી તમે મને તમે સપોર્ટ સારો કરો છો મિત્રો, સપોર્ટ કરો છો મિત્રો, એવો એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમારા સપોર્ટથી તમારા સપોર્ટથી થોડી મારી ચેનલ થોડી ચાલી છે, હવે થોડા વિડીયો વિડીયો પર વ્યૂઝ આવવા મળ્યા છે. તો મિત્રો જેવો સપોર્ટ કરો છો એવો એવો સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલ પર જોડાયેલા રહેજો મિત્રો. અને મિત્રો ડેલી ડેલી નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરો અને વિડીયોના વિડીયોની નીચે કોમેન્ટમાં લખજો મિત્રો વિડીયો કેવો લાગ્યો. બોલો મિત્રો. મિત્રો બીજું શું મિત્રો, હમણાં તો હાલ શિયાળાની ઠંડી ચાલુ છે એટલે બધા નાહવા આવી ગયા છે. આ વાળો ચીડી તમને બતાવી દઉં, આ ચીડી વાળા બે જણા ભાઈ નાવે છે. શિયાળો મિત્રો હોય એટલે બધા ઠંડી આવે છે એટલે નાહવા આવ્યા, પણ આ ઠંડી આવે પેલા દેખો આમાં વાળા બે જણા નાવે છે. તમે કહેતા હશો કે આ બાચો નાવા ગયા, વાળા બધા નાવે છે, હું બેઠો હું નાવા આવ્યો પાછો, પણ થોડી વાર નાવું હું. હજી મિત્રો બાળા કપડાં બપડા ધોવાના પડે છે બાકી, હજી મોડા જ નાહી લઉં થોડી વાર રહીને. અને તો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઈક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરો છો અને કરતા રહેજો. જય માતાજી, જય મહાકાળી, જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ.